આ તું 11-11 વાગે તું અહીંયા ઉઠે છે અને 11 વાગે ઉઠીને સીધી તું આ હું ચા કોફી તું જે પીવે છે, પણ આ શરીર માટે સારું નથી પિંકી.
પણ તમે શું, હજી તો હું જાગી જ છું ને ત્યાં માણસે ચાલુ કરી દીધું. અત્યારમાં માણસ ગુડ મોર્નિંગ વિશ કરે, પણ એમાં શું થઈ ગયું? મેં 11 વાગે જાગી ને બેડ ટી માંગી તો.
તું શાંતિ રાખ સવારના પળમાં. હું તમને શું કહું છું, તમને કઈ નડે છે ઈ સૂતી હોય તો?
ના, નડતી નથી, પણ ગુડ મોર્નિંગ કહેવા માટે જ મેં તને કીધું કે ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો
અને તમારે પાડા દોવરાવા હોય તો મને કયો, તો એને હું કાલથી 5 વાગે ઉઠાડી દઉં.
ના ના, એવી વાત નથી, પણ મિત્રો મારી સાડી દુબઈથી આવ્યા છે, મહેમાન તરીકે આવ્યા હોય ને આપણા ઘરે 11 વાગે ઉઠે એટલે આપણે એને કાંઈક તો કહીને કે ભાઈ આમ 11 વાગ્યા લગી તમે આમ બેડ ઉપર પડ્યા રહ્યો.
પણ હવે એ તો હું રાતના 3 3 4 4 5 5 વાગ્યા સુધી જાગી હોય તો સવારમાં 12, આ તો હજી 11 જ વાગ્યા છે.
હા,
હું દુબઈમાં દોઢ દોઢ બે બે વાગે જાગું છું બપોરે.
અરે પણ તો એટલું બધું મોડું શું કામે? પણ થોડુંક વહેલું ઉઠો, વહેલી ટેવ પાડો તો સારું રહે.
પણ લે, હજી અત્યારથી શું છે યાર, કેને પ્રાચી તું કાંઈક જીજાજીને.
પણ વહેલીની વાત નથી, એ થોડુંક તો લાઈફમાં ચેન્જીસ આવે કે નહીં? સમયમાં ચેન્જીસ આવી જાય. મેન તો ત્યાંનો સમય ને અહીંયાનો સમય સાચવવો તો ખરી ને, એમાં તો આટલો ફરક પડી જ જાય હો.
ઈ તો બધી વાત બરોબર છે, હજી તો ઉઠ્યા નથી ભેગા તમે આ મોઢા ધોયા વગરના ચા પીવું ને વાસી મોઢે ને.
પણ હવે ઈ એવું જ બધું હોય, તમને ખબર છે વાસી મોઢે ચા પીવાના કેટલા બેનિફિટ છે? આ હાવ
બેનિફિટ્સ કરતા એને જ બેડ ટી કહેવાય. પહેલા તો ઈ તો કયો બેડ ટી બેડ ટી કરો, બેડ ટી એને જ કહેવાય કે બ્રશ કર્યા વગરની બેડ ટી પીવે.
હા તો બેડ ટી પીને પછી શું છે તમારે? બેડ ટી પીને પછી તમને અહીંયા ને અહીંયા જમવાનું દઈ દઈએ તો થાય?
વિચાર તો એવો જ છે કે આજે તો હું આ બેડ ઉપર જ જમીશ, બેડ ઉપર જ બ્રેકફાસ્ટ ને બધું બેડ ઉપર જ.
તને તમ તારે આવી જશે. હા, એને બધું પહોંચાડી દે.
ઓ હા હા, તારી બેન છે ને, તું તો એનું જ પરિયાણું લે ને, એમાં કઈ તારે તને જે જોતું હોય.
હા, પણ અહીંયા આવી હોય બેનના ઘરે તો જલસા જોઈએ, પોતાના ઘરે તો બધાય બધા પોતપોતાના કામ કરતા હોય, પણ કોકના ઘરે.
પણ મિત્રો એ બધું તો બરોબર છે, પણ તમે આ 1:30 વાગે ઉઠો અને બપોરે 2 વાગે ઉઠો અને એની અંદર તમારે આખી સાયકલ છે ને આખા શરીરની બદલાઈ જાય, એની અંદર પછી તમને સ્વાસ્થ્ય તમારું સારું ન રહે, મને એટલી ખબર પડે.
હા,
મારું સ્વાસ્થ્ય સરસ જ છે એકદમ, હું ફિટ એન્ડ ફાઇન જ છું. તમે જોવો છો ને મને ક્યાંય કઈ એનર્જીમાં ક્યાંય મારું ડાઉન દેખાય છે તમને લોકોને? કેવી મસ્ત છું ટકાટક.
હા તું છે ટકાટક, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ તું રૂટીન થોડુંક ચેન્જ કરી નાખ ને તો વધારે મજા આવે.
તું પીવા માંડ, ઠરી જશે તારી ચા.
ભાઈ જીજાજી, તમે તમારું રૂટીન હાચવો, મને મારું હાચવા દો. તમે મારી હારે હું ભેજા મારી કરો છો? આ તો 11 વાગે, કાલ તો હું 2 વાગે જગાડીશ. પ્રાચી કહી દે તું, હું 2 વાગે જાગીશ કાલે.
હા પણ તું 2 વાગે હું હાવ આખો દી ઉતી રે ને આખી રાત.
આ બે સાડીને જીજાજી નકરું બાય ધાર કરે છે ને વચ્ચે મને ભેળવે છે આ લોકો. એને શું કરવા? તું પેલા ચા પી લે, બરાબર? રેડી?
હા તું ચા પી લે તમ તારે, તારી બેન તમ તારે તને ચા પીવરાવીને જ અહીંથી જાહે.
હા, અને તું નિરાતે.
પણ આ માણસ મને પીવા દે તો હું પીવું ને પ્રાચી. અત્યારે ત્યાં મારી છે ને મોર્નિંગ ખરાબ કરી નાખી જીજુએ.
પણ મોર્નિંગ ખરાબ નથી કરી તું તમ તાર હજી એક કપ તું કહેતી હોય તને મારા હાથની પીવરાવું ચા.
કાંઈ મોર્નિંગ ખરાબ ન.
આ બનાવો જાઓ.
હા તો થાય. જો એને મોઢું તો જો સીધું ગલગોટા જેવું થઈ ગયું. એને ચા આપો, કોફી આપો, કોલ્ડ કોફી આપો.
હા, બધું આપો. અને તમારા ઘરમાં જો તમારી સાળી આવું કરતી હોય તો તમે કોમેન્ટ કરીને કહી કહેજો, કેમ કે અમારે ત્યાં તો અમારી બેન આવી છે એટલે એને તો અમારે રાજાશાહીની જેમ જ રાખવી પડે છે.
હા, રાજાશાહી એટલે જો આમ બેડ ઉપર હજી તો હુઈને ઉઠ્યા 11 વાગ્યા છે અને 11 વાગે ઉઠે અને સીધી એને ચા મળે છે. એટલે આવી કોઈની હાડી હોય તો ફટાફટ કોમેન્ટ કરીને કયો.
ધવલ, હું શું કહું છું કે આજે મારી બેન પિંકી આવી છે ને, તો આજે આપણે બહાર જમવા જવું છે.
એ હા, એ પ્રાચી, હું ઈ જ વિચારું છું. જીજુ, હાલો ને આપણે ક્યાંક મસ્તીની સારી જગ્યાએ જમવા જઈએ પ્રાચી.
અહીંયા બહુ સરસ રેસ્ટોરન્ટ છે, આજે તને ત્યાં જ જમવા લઈ જાઉં.
અરે પણ એમ નહીં, બહાર શું કામે જવું જોઈએ? પણ આપણે ઘરે આજે બનાવો ને, ઘરે કંઈક સરખું. એમ નહીં, તું મહેમાન કેવાના મારા ઘરની.
મહેમાન કહેવાય એ વાત સાચી છે, પણ હવે ઘરનું મને નો ભાવે. હાલો ને બાપા, ક્યાંક બહાર જઈ જમવા સારી જગ્યાએ.
પણ એમ વાત નથી, તું યાર પિંકી ઊભી રહે. જો મિત્રો, મારી સાડી હે ને મહેમાન તરીકે ઘરે આવી છે અને કાલે તો એણે કાંઈ આખો દિવસ જમ્યું જ નહોતું, તો આજે એનો પહેલો દિવસ કહેવાય અમારા ઘરે. તો આપણે મહેમાનીમાં આપણે ઘરે કાંઈક સારી વસ્તુ એને ભાવતી હોય એવી બનાવી છે, તો હવે એમાં પાછું એને બહાર જવાના ઉપાડા લીધા.
પણ હવે મને ઘરનું નો ભાવે. અમે દુબઈમાં રહેતા હોય, અમને બહારનું ફાસ્ટ ફૂડ ને એવું જ ભાવતું હોય. પ્રાચી, કેને તું કાંઈ.
પણ તું ફાસ્ટ ફૂડની ક્યાં, અમને નથી ભાવતું ને એને નથી ભાવતું, પણ આ તો એને બહાર ન લઈ જવા હોય ને, આપણને ઘરે રંધાવવું હોય ને, એટલે આ નાટક કરે છે આ નાટક.
પણ એમ નહીં પ્રાચી, આ આપણી તારી બેન આવી છે એ આપણી મહેમાન કહેવાય કે ન કહેવાય?
મહેમાન કહેવાય, પણ મહેમાનને ઘરનું ન ભાવતું હોય તો એને મોઢે તો દબોડાતું તો નથી કે તું ખા એમ.
પણ
અને મહેમાનને ભાવતું હોય ને ઈ જ જમાડવાનું હોય. મારે બહાર જમવા જાવ.
હા, પણ તારે બહારની વાત નથી, ભલે આપણે બહાર જશું પણ આપણે બે બે દી ખમીને જાય તો શું વાંધો, આજ ને આજ જવું છે.
ના ના, મારે તો આજ જ જવું. કે કેને પ્રાચી?
તો શું આજે જ જવું છે? આપણે જશું ભાઈ, એની વાતો ન સાંભળવાની, આપણે તને મસ્ત એક રેસ્ટોરન્ટમાં લઈ જઈએ જમવા.
મને એમ નહીં જીજુ, મને તો એવું લાગે છે તમારે કઈ પૈસાનું કઈ તમને એવો વિચાર છે તો હું આપી દઈશ બિલ બાપા.
અરે ના ભાઈ ના પિંકી યાર, તું આવી પૈસાની શું વાતું કરે છે? આવી કઈ આપણને મગજમાં ન હોય. હું તો ખાલી મજાક કરું છું. મિત્રો, મારી સાડી કે પૈસાનો લોભ કરતા લાગો તમે, એવું ન હોય. આ તો આપણે મહેમાની હોય તો મહેમાનીમાં પહેલા દિવસે આપણે ઘરે મહેમાનને આપણે ઘરે જ જમાડવાના હોય. આ તો આવીને સીધા આપણે એમ કે હાલો બહાર જમવા જાય તો એવી મજા ન આવે ને સારું ન લાગે.
પણ એને મહેમાનને બહાર ખાવું હોય તો આપણે એને ઘરે નથી જમાડતા ધવલ. પહેલી વાત તો પહેલી ને ચોખ્ખી ચટ વાત હું તમને કહી દઉં, એને બહાર જવું છે ને મને બી બહાર આજે એને લઈ જવી છે અને ખાવા જશું.
હા, પણ એક કામ કરો ને, તમે બે જઈ આવો, તમે બે ફેર ફોદોડી ફરી આવો, જાઓ જ્યાં ફરવી હોય.
અમે બે નહીં, આપણે બધાએ જવાનું હોય, તમે હોય, આધ્યા હોય, બધાએ જવાનું હોય, તો અમે બે જઈને શું, અમે બે તો મારી રીતના જઈ આવશું.
પણ તમારે બે બેનુંને માનવું જ નથી, તમારે બેને બહારનું ખાવું હોય ને આ કરવું હોય આ.
તો આ તો એવું થયું કે તમે બે જ્યાં હોય એટલે એને કઈ બિલ દેવું નહીં. મને તો એવું જ લાગે પ્રાચી, હા,
હા એમ.
અરે ભાઈ તું યાર, આ તું પૈસામાં શું યાર, આ પિંકી યાર, તું કેને પ્રાચી આને
કંજુસાઈ કરવી એવું જ.
હવે હું શું કહું, ના ના, આપણે આજે બહાર જ જશું, તું ટેન્શન નહીં લે, આપણે બધા જ જશું, કેમ કે ફોર વ્હીલ પાછી એને જ આવડે છે.
હા
બોલો લ્યો મિત્રો, આ પેલા દિવસે સાડી અમારી એને બહાર જમવા જવું છે અને હજી મને એ ખબર છે કે બહાર જમવા જાવું ને તો એને ગુજરાતી નહીં ભાવે, એને પંજાબી નહીં ભાવે, એને શું ભાવશે આવી એને મોઢે સાંભળીએ.
શું ભાવે તને કહી દે, મને ખબર તને જે ભાવે છે, પણ તું કહી દે.
તને, હા, તને તો ખબર છે. મને છે ને જો ઇટાલિયન ભાવે, પાસ્તા ભાવે, પછી પીઝા, નૂડલ્સ, મેગી, બર્ગર ને એવું જ બધું ભાવે મને.
અને તને શું, મને ઈ જ ભાવે છે, એટલે આપણે બેન તો આમે સરખું જ છે.
પણ તમે
હા,
આજે એને આપણે ખવડાવશું, એમ કે ઈ કોઈ દિવસ એને ઇટાલિયન વસ્તુ ન ખાય ને મને ઇટાલિયન ભાવે ને અમે બે બહાર જઈએ.
મને તો એવું લાગે છે કે આ જીજાજીને છે ને ઇટાલિયન નો ઈએ નહીં ખબર હોય, બધી જુનાગઢની બહાર નીકળ્યા હોય.
ભાઈ તમે બે બે બેનું થઈને હે ને ઇંગ્લિશની પતેડી ખાંડોમાં, કારણ કે મને હે ને તમારા કરતાં જાજી ખબર પડે હે, એટલે એ તમે રહેવા દ્યો. હવે તમારે જે ખાવું હોય એ નક્કી કરો, એટલે પછી ફટાફટ નક્કી થાય, કારણ કે એક તો ઓલરેડી ભૂખ લાગી હોય, મોડું થઈ ગયું હોય, અને એમાંય તમે ઊભા ઊભા આવી લપ કરો. અત્યારે બપોરનો પોણો વાગી ગયો છે અને હવે તમે આમાં લપ કરો માં, જે ખાવું હોય એ ફાઇનલ કરો.
ઈ કરી નાખશું અમે ફાઇનલ અમારી રીતના. તમારે આવવાથી મતલબ છે ને, ફાઇનલ અમે કરી નાખશું. રેડી?
હા ભલે, સારું હાલો. તો આજે મિત્રો હવે સાડીની ડિમાન્ડ પૂરી કરવાની છે, એને જે ખાવું હોય ને આપણે એ ખવડાવવાનું થાય છે. મિત્રો, મારી સાડી ઘરે મહેમાન થઈને આવી અને આજે રસોડાની અંદર ઈ પાસ્તા બનાવે છે. અને પાસ્તા તમે જોવો, અત્યારે પાસ્તા બનાવે એટલે તમે આ પાસ્તા કદાચ જોઈ લ્યો, પાસ્તા છે ને આ કેપ્સિકમ, ડુંગળી ને ચીઝ ને આ દૂધ ગરમ કરે છે. ને મને એવું લાગે છે કે આ ગુજરાતી તો તને ભાવતું જ નથી ને પિંકી?
ગુજરાતી તો મને નથી ભાવતું, પણ મને છે ને એક જ વસ્તુ બનાવતા આવડે છે ને ઈ એ પાસ્તા. હું એવા પાસ્તા બનાવું ને જીજાજી કે તમે છે ને આમ ગુજરાતી જમવાનું ભૂલી જાઓ ને આમ આંગળા ચાટતા રહી જશો તપેલી.
પણ એમ નહીં, તમને ખબર છે કે ક્યારથી પાસ્તા બનાવે છે? કોઈ જિંદગીમાં ન બનાવે, છઠ્ઠા ધોરણમાં ભણતી હતી ને તે દૂન પાસ્તા બનાવે છે.
શું આ પિંકી?
હા તો એને એટલા પાસ્તા ભાવે ને હજી અવળી થઈ ને તોય એને પાસ્તા જ ભાવે.
તો અને મને પાસ્તા છે ને કોઈક 365 દિવસ આપે ને 365 દિવસ ખાવ ને આમ તમે જોવો ખાલી એની મેં કેવી બનાવી છે, આમ જોવો એકદમ, આમ જોવો.
આ પાસ્તાની પ્યુરી તમે મિત્રો જોઈ લ્યો, પાસ્તાની પ્યુરી બનાવે છે. અને મને એવું લાગે છે કે મારી સાડી જ્યાં સુધી મારા ઘરે રોકાશે ને ત્યાં સુધી ગુજરાતી ખાવાનું હવે બનશે નહીં, કારણ કે એને ગુજરાતી જરાય ભાવતું નથી અને મને ગુજરાતી વિના હાલે નહીં, એટલે બધું બહુ.
અને આમ જોવો અંદર કેટલા તો ચીઝના થથોડા તમારી માટે સ્પેશિયલ જીજુ, કામ તમને ચીઝ ખવડા. આમ જોવો તમે ખાલી આમ જોવો.
પણ મને આ બધું ઓછું ભાવે પિંકી, તું મારા માટે બહુ બનાવતી નહીં.
હવે શું ઓછું ભાવે, તમે એકવાર ખાવ તો ખરી પેલા. એમાંય જો આ કેપ્સિકમ ને ઓનિયન સોતે કરીને નાખવાના, ફૂલ હેલ્ધી હોય. તમે કોક દી ખાવ તો ખબર પડે ને.
પણ આમ બે, એક તો ડુંગળી ને એક તો દૂધ ને ચીઝ ને બધું ભેગું થાય ને ઈ.
હવે આ હેલ્ધી બધા મોટા મોટા સેલિબ્રિટી ખાતા હોય, તમને શું ખબર હવે તમારે બસ.
હા, એને બસ એક જ દૂધ ને ડુંગળી, દૂધ ને ડુંગળી, દૂધ ને ડુંગળી, એમ થોડી કોઈ.
તો અને ગુજરાતી ખાવાનું ભૂલી જાઓ તમે, જોવો ખાલી.
પણ ગુજરાતી ખાવાનું ભૂલી જા.
બોલો લ્યો
આજે એને ખવડાવવા છે ને, આપણે બે તો ખાવાના છે, એટલે આપણે બે પૂરતા પેલા બનાવ, પછી એને હું ચખાડું મસ્ત.
મિત્રો, જોઈ લ્યો, જો આ હવે પાસ્તા અત્યારે અંદર પડી રહ્યા છે. તમારે કોઈને જો મારી સાડીના હાથના પાસ્તા ખાવા હોય ને તો આવી જાવ. એકદમ ઘટ્ટ રસેદાર વ્હાઈટ ગ્રેવીની અંદર પાસ્તા બનાવ્યા છે પિંકીએ. અને દુબઈના સ્પેશિયલ શેફ ગણી શકો, કારણ કે દુબઈ રહે છે, દુબઈ મોટા થયા છે, ત્યાંથી આવીને હવે ગુજરાતી ખાવાનું ભૂલી ગયા છે. એ બાબતે તમે જરાક આને કોમેન્ટ કરીને કહેજો આ પિંકીને.
આમ તમે આની સ્મેલ તો જોવો, ઓહો, આ જે લોકો વિડીયો જોતા હશે ને એને તો મોઢામાં પાણી આવી જ ગયા છે 110%. પ્રાચી, હું કેવું તારું?
તો આવી જાય ને, હજી આમાં ચીલી ફ્લેક્સ નાખ, આપણને તીખું ભાવે છે.
પણ એમ આ જોઈ,
આપણને તો ભાવે છે, પણ આ જો ને જીજાજી ક્યાં તીખું ખાઈ શકે છે.
હા પણ તમે તમતારે તમારી રીતના બનાવો, હું તો ખાલી ચાખીશ જ. મિત્રો જોઈ લ્યો, આ પીઝા જેને ભાવતા હશે ને એને આ ટેક્સચર જોઈને મજા આવી
આમ
અરે ગોગડાઈ ગયા, પીઝા નથી
જશે.
પીઝા નહીં પાસ્તા.
પાસ્તા છે.
હા, એ બધું પાસ્તા પીઝા બધું હરખું જ છે પેટમાં.
યા નો ખાધા હોય ને કોઈ દી આવું જ હોય પછી.
હવે ખાધા જ છે ભાઈ. હવે આ સાડી મજાક બહુ કરી લે છે મિત્રો. આ બાબતે તમે ફટાફટ મારી સાડીને જરાક છે ને સમજાવી દેજો કોમેન્ટની અંદર. અને પાસ્તાની ધબધબાટી બોલાવે છે અત્યારે.
અને હવે ખાવા છે કે હાલ હું તો પ્લેટ લઈ લઉં.
હા તો હાલો ને હવે જલ્દી થઈ ગયા છે, ચલો ચલો.
હાલ હાલ હાલ, હું
પ્લેટ લ્યો, પ્લેટિંગ કરો અને પાસ્તાની મિત્રો હજી તમને બતાવી દઉં, આમ જોઈ લ્યો. ઓહો, આમ બૈના છે હારા, આની ગ્રેવી હારી બનાવી હો પણ તે.
અરે તમે જોવો તો ખરી, હમણાં તમને ટેસ્ટ કરાવવું છે પહેલા વહેલું મારે.
પણ એમની જે છઠ્ઠા ધોરણથી પાસ્તા બનાવતા એને ગ્રેવી સારી જ બને ને, વાતું શું કરો તમે?
એ બધી વાત તમારી સાચી છે, પણ કેચઅપ બેચઅપ મારામાં ઓછો નાખજે હો તમ તારે.
હવે તમે પેલા તમે મારા હાથના તમે ટેસ્ટ કરો જીજાજી, તમે કઈ બોલો માં, તમને કઈ ખબર પડે નહીં ને હવે.
હા ભાઈ, તારા હાથના જ ખાવાના છે, એટલે મારી સાડી આજે મને એવું લાગે પાસ્તા ખવડાવી ખવડાવીને સીધી બઠ્ઠી પાડી દેવાની છે, કારણ કે એને પાસ્તા બનાવતા એક નંબર આવડે છે. અને જો આ પાસ્તાની અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે મિત્રો, એટલે હવે હું પાસ્તા ખાઈ લઉં અને મારી સાડીને પહેલા તો thank you કહી દો બધાય, કારણ કે એને
હું પહેલા ચાખી લઉં પછી તમે વાતું કરજો.
હા પ્રાચી જો હમણાં મને મસ્ત આપશે રિવ્યુ.
કેમ બનાવ્યા?
પ્રાચી મસ્ત છે ને?
અરે બે બેનુંનો પ્રેમ, પણ પ્રેમ આમ પ્રેમ તો જો આમ એકબીજાને ચમચીથી
એકદમ જોરદાર બનાવ્યા છે.
વાવ, અરે એક નંબર.
સરસ છે ને? તો કાંઈ વાંધો નહીં, હવે ખાધે ખૂટાય નહીં. હું તમ તાર મારી ડીશમાંથી ખાઈ લઈશ, તમે આ ભાઈ પૂરા કરી જાજો. અને મિત્રો, તમારે પાસ્તા ખાવા હોય મારી હાડીના હાથના તો ઘરે આવી જાજો.